બધા આવેલા મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. આવતીકાલે અહીં યજ્ઞ અને મહાપ્રસાદ સાથે એક જે આ કથાનું પ્રારંભ થવાનું છે, એનું પેલું જે શ્રી ગણેશ કહીએ એ શ્રી ગણેશ આવતીકાલથી થવાનું છે. આવતીકાલથી એક આપણે કહીએ કે પહેલાં યુદ્ધ કરવા જતા હતા, એક વાવટો મૂકી આવતા કે આ દિશામાં યુદ્ધ કરવા જાઓ ને એ તૈયારી. આવતીકાલથી આપણા ઉપર વિશેષ એક ભાર આવવાનો છે અને એ ભાર દાદા જ લેવાના છે, આપણે તો કોઈ લેવાનું છે નહીં. દાદા જ કષ્ટભંજન છે, પણ આપણે એમના એક અનુયાયી તરીકે, એમના ભક્ત તરીકે જે કામ આપણા જે હૃદયથી જે કાર્ય કરવાનું છે અને વલસાડના આંગણે એક ભવ્ય બહુ મોટો મહોત્સવ આપણા આંગણે ને આપણે વલસાડના સૌભાગ્યશાળી છીએ કે આટલો મોટો કાર્યક્રમ અને દાદા સ્વયંભૂ. આજ દિવસ સુધી મેં ભલે સુરતમાં કથાઓ થઈ, બધી જ થઈ, અને આટલો મોટો લાભ લેવો, પારસભાઈને ને શાસ્ત્રીજીને હૃદયમાં હનુમાનજી વસ્યા અને આટલો મોટો લાભ આપણા વલસાડના આંગણે આવ્યો, એટલે આપણે બધા વલસાડવાસીઓ ખરેખર ભાગ્યશાળી છીએ. તો આ કથાની આગળની જે રૂપરેખા છે એ આવતીકાલથી તો હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ આપણે એક દાદાના સ્વયંસેવક તરીકે, દાદાના ભક્ત તરીકે આપણે જે જે કાર્ય આપણા ઉપર આવે એ નિસ્વાર્થ ભાવે અને ખૂબ મહેનત અને ખંતથી આ પ્રસંગને ખૂબ સારી રીતે અને ભવ્ય બનાવીએ એના માટે મહેનત કરવા લાગી જવાનું છે. આવતીકાલે યજ્ઞ અને એની બધી જે માહિતી છે એ શાસ્ત્રીજી આપણાને પૂરેપૂરી આપશે. અને પત્રકાર મિત્રોને હું ખરેખર હૃદયથી કે તમે હર વખતે ચોથી જાગીર તો છો જ તમે, પણ દાદાના ભક્ત પણ છો, તો આને જે રીતે લોકો સુધી પહોંચે એની આપ ઉપર જવાબદારી સોંપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય દાદા. કૃષ્ણ.
શ્રી રામ. આજે વલસાડના આંગણે સૌ પ્રથમવાર હનુમાન ચાલીસા યુવા કથાનું આયોજન બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે. હું તો ધન્ય માનું છું વલસાડના દરેક નાગરિકોને કે આવી સરસ મજાની હનુમાનજી, સાળંગપુર દાદા અને હરિપ્રકાશ સ્વામીના સ્વમુખે સાંભળી અને આપણે સરસ ધન્ય બનશું એવી યુવા કથા. યુવા કથા લાવવા પાછળનો ધ્યેય ખાસ કરીને તો યુવા વર્ગ માટે, એટલે અમે હનુમાન ચાલીસા યુવા કથાનું એક નામ, જેથી કરીને યુવાને, યુવાનો, અત્યારના યુવાનો, અત્યારનું જનરેશન મા બાપો પૈસા આપી શકે છે, ધન સંપત્તિ આપી શકે છે, પણ જે સાચા રસ્તાઓ બતાવવા હોય એ સંતોને આવા કથાના માધ્યમથી જ અત્યારે બતાવવું પડે છે બાળકોને. એવા સિદ્ધાંતથી અમે આ કથાનું આયોજન કર્યું છે, જેનો સમય આપણો સોળ મેથી બાવીસ મે બે હજાર પચીસ સુધી છે. અને દરેક ભક્તોને આમાં અમે આવકારીએ છીએ. રામ ભક્ત, હનુમાન ભક્ત દરેક બહુ સાથ સહકાર અને સહયોગ અત્યારે હાલ મળી રહ્યો છે. જેના ઉપલક્ષમાં આવતીકાલે યાની કે પંદર ચાર બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગે યજ્ઞ શરૂ થશે, જેનું સાડા ત્રણ વાગ્યા સુધી ચાલશે. એનું બીડું હોમાશે, ધ્વજારોહણ થશે, જે વિજય સ્તંભ કહીએ આપણે. પછી સંતો દ્વારા આ મંદિરનું ઓપનિંગ થશે અને પ્રતિષ્ઠા, હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા થશે. અને આ નગર માટે યાની કે વલસાડના નાગરિકો માટે આ મંદિરને લોકાર્પણ થશે. દરેક ભક્તો આવીને દર્શન કરશે, પોતાના મનોરથ પૂરા કરશે એવી ભાવના સાથે અમે આ કથાનું આયોજન કરેલ છે. દરેક હનુમાન ચાલીસા યુવા કથા સમિતિ વલસાડ દ્વારા અને દરેક રામ ભક્ત ગામો ગામથી પણ એવો પ્રતિસાદ સરસ મજાનો મળી રહ્યો છે. અને આપ સોશિયલ મીડિયા દ્વારા દરેક મિત્રોને મારી નમ્ર નિવેદન છે, આપ પણ એટલો બધો પ્રચાર પ્રસાર કરો કે દરેક જાજામાં જાજા આપણા યુવાનો આ કથાનો લાભ લઈ અને પોતાના જીવનને ધન્ય બનાવે. જે કંઈ માર્ગ ભૂલ્યા છે એ માર્ગ સાચા માર્ગ ઉપર આવે. આ કથાનો મેન તાત્પર્ય અમારું એ છે કે વલસાડનું યુવા ધન કે ગેરમાર્ગે ન જાય, અને એટલા જ માટે અમે તિથલ બીચ પસંદ કર્યો છે કે જ્યાં એને સાચું જ્ઞાન આપી શકાય. આપ બધા જાણો છો, દરિયો કિનારો, હનુમાનજી મહારાજ સાક્ષાત આવીને આ મંદિરમાં બિરાજશે, તો આપણે બધા જ એનો સારામાં સારો લાભ લઈએ એવી ભાવના સહ દરેક નાગરિકોને, દરેક જનને મારી ભાવથી જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.
જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. જેમ કે આજે આપણે બધા ભેગા થયા છે અહીંયા તિથલના દરિયા કિનારે, જ્યાં કષ્ટભંજન ભગવાનનું મંદિર બની ગયું છે ઓલરેડી. અને આવતીકાલે બધાને વલસાડવાસીઓને અને આજુબાજુના ગામોને અહીંયા આમંત્રણ છે. અહીંયા પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સવારે યજ્ઞ નિમિત્તે થવામાં આવશે અને સાંજે બધા ભેગા થઈને સાથે અહીંયા ભોજન ગ્રહણ કરવાના છે. તો દરેકને મહાપ્રસાદ લેવા માટે હું પહેલાં આમંત્રણ આપું છું. હવે જેમ કે સારંગપુરથી દાદાનો રથ અહીંયા આવ્યો છે વલસાડમાં. વલસાડની ટોટલ જનતા જે પણ નાનાથી નાના બાળકોથી લઈને મોટા વડીલો એમનું દર્શન કરે એ માટે એક રથનો રૂટ તૈયાર કરવામાં આવ્યો છે, જે રૂટ બીલીમોરા ચીખલીથી લઈને ઉમરગામ સુધી જશે, જેની હું થોડી માહિતી તમને આપી દઉં છું. દરેક ગ્રામજનોને એમાં ભાગ લેવા માટે આમંત્રણ છે.
રથ શરૂ થશે બિલીમોરાથી, બિલીમોરાથી ચીખલી, ચીખલીથી કાંઠા વિસ્તાર, દાંતી, ભાગલ, માલવણ, કાંઠા વિસ્તાર થઈને ડુંગળીના વિસ્તારો, ડુંગળીના વિસ્તારો થઈને ગુંદલાવ, ગુંદલાવથી એ રૂટ જશે ખેરગામ રોડ પર, ખેરગામ રોડથી જશે ધરમપુર, ધરમપુરથી નાના પોંડાથી મોટા પોંડા, મોટા પોંડા થઈને વાપીમાં આપશું, વાપીથી પછી જશે સિલવાસા, સિલવાસાથી ભિલાડ, ભિલાડથી ઉમરગામ, ત્યાંથી પરત થઈને આવશે વાપીના મેન નગરમાં, વાપી મેન નગર પતાવીને ઉદવાડા, ઉદવાડા થઈને પારડી, પારડી થઈને અતુલ પાનેરા થઈને એ રથ આપણે વલસાડ સિટીમાં આવશે. આની રૂપરેખા અમારી થશે રેડી. ત્રીસ ત્રીસ એપ્રિલ સુધી આ રથ ફરશે અને જો પણ થોડું ખેંચાય, કોઈ ગામના કોઈ ઘણા બધા ગામમાંથી કોલ આવે છે કે અમારે ત્યાં રથ ક્યારે આવશે, જે પણ લોકોએ સંપર્ક કરવો હોય લિંકમાં નંબર એડ થઈ જશે, તમે એમાં સંપર્ક કરી શકો છો. અને દાદાને દર્શન, દાદા સારંગપુર લોકો દાદાના દર્શન કરવા માટે જાય છે દર વખતે, તો ફર્સ્ટ ટાઈમ વલસાડની જનતા ખૂબ ખૂબ ભાગ્યવાન છે કે દાદા પોતે દર્શન આપવા આવી રહ્યા છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો બધાને હું આવકાર આપું છું કે આવતીકાલે મોટી સંખ્યામાં અહીંયા જોડાય, અમને ઉત્સાહ આપે અને સાથે મહાપ્રસાદનો લાભ પણ ઉઠાવે. જય શ્રી રામ.
આવતીકાલે મારુતિ યજ્ઞ રાખ્યો છે. કથા મંદિરનું લોકાર્પણ છે આવતીકાલે, અને એની માટે મારુતિ યજ્ઞ રાખ્યો છે. સવારે સાડા સાડા આઠ વાગ્યાથી ચાલુ થશે એને મારુતિ યજ્ઞ ત્રણ વાગ્યા સુધી ચાલશે. પછી ધ્વજારોહણ રોહણ છે, એની પછી મિટિંગ રાખી છે સાડા પાંચ વાગે. તો વલસાડના બધા સમાજ શ્રેષ્ઠીઓને, ઉદ્યોગપતિઓને, વેપારીઓને અને બધા જ જનતાને આપણે અહીંયા બોલાવવાના છે. કાલે પંદરસોથી બે હજાર લોકો થાય એવી આપણી ઈચ્છા છે. અને બધા જ લોકો પધારે અને આપણને કથાનું માર્ગદર્શન આપે. અને આજે આપણા મીડિયાકર્મી, ઉદ્યોગપતિ, સમાજશ્રેષ્ઠી, સરપંચશ્રી, નગરપાલિકાના સભ્યો, નગરપાલિકાના પ્રમુખ જે બધા પધાર્યા છે એનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણને અમને યોગ્ય માર્ગદર્શન આપ્યું છે અને અમે એનું પાલન કરી અને સારી રીતે કથા કરીએ એવી આશા. અસ્તુ. જય શ્રી રામ.